બનાસકાંઠા જિલ્લામાં ડીસાના જૈન સમાજ દ્વારા સમગ્ર લોકો માટે અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે, જે અંતર્ગત અત્યારે ખૂબ જ ઠંડીનો માહોલ છે, જેમાં ડીસા તેમજ આજુબાજુના વિસ્તારમાં રાત્રે સૂતા હોય, જેમની પાસે ઠંડીનું રક્ષણ માટેની વ્યવસ્થા ન હોય તેવા લોકો માટે જૈન સમાજ દ્વારા રાત્રિના સમયે ઓટલા પર સૂતેલા, બહાર સૂતેલા જરૂરિયાતમંદ લોકોને હૂંફ આપતા ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણમાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા અને આ સાથે બનાસકાંઠા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં સારી નામના ધરાવતા એવા એડવોકેટ અને લોકોની મદદમાં હંમેશા તત્પર રહેતા તેમજ પોતાના સમાજ એટલે કે જૈન સમાજમાં પણ સારી નામના ધરાવતા એવા વકીલ ધર્મેન્દ્રભાઈ ફોફાણી આ સેવાકીય કાર્યમાં હાજર રહ્યા હતા અને આ ધાબળા વિતરણ કરવામાં તેઓ જોડાયા હતા, જેથી લોકોએ તેમને આશીર્વાદ પાઠવ્યા હતા.
આજરોજ અમારા નવા ડીસા જૈન સંઘ અને મહાવીર યુવા સંગઠનના ઉપક્રમે માનનીય એસપી શ્રી અક્ષયરાજભાઈ મકવાણાના હસ્તે જરૂરિયાતમંદ લોકોને ગરમ ધાબળાના વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો અને સાહેબશ્રીએ પણ પધારીને અહીંયા ખૂબ જ ઉત્સાહ વધારેલો છે. અમારા સંગઠન દ્વારા ટોટલ 1000 ધાબળા લાવવામાં આવેલા છે. અત્યારે અહીંયા 200થી વધારે ધાબળાનું વિતરણ કરેલું છે અને બાકીના ધાબળા જરૂરિયાતમંદોને અમે સ્થળ ઉપર જઈ અને જ્યાં જ્યાં જરૂરિયાત લાગશે ત્યાં આપવાના છીએ. આજરોજ અમારા આ કાર્યક્રમમાં મીડિયાકર્મીઓએ પણ ખૂબ સારો સહયોગ આપ્યો છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ઉપરાંત એસપી શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબે માનવતાની દ્રષ્ટિએ આવા કાર્યક્રમમાં પધારી અને એમના પોલીસ સ્ટાફને પણ માનવતા ભરી અહીંયા કામગીરી કરી છે, એ બદલ એ સૌનો પણ આભાર માનીએ છીએ.
ચિરાગ શ્રી માળી સાથે bureau report, today Gujarati news.